કચ્છના લખપત તાલુકાના સનધરા ગામે અસલ બન્ની નસલની ભેંસ રૂપિયા 14.1 લાખમાં વેચાય છે, જે આખા ગુજરાતમાં કદાચ સૌ પ્રથમ વખત આટલા ઊંચા ભાવે વેચાય હોવાનું મનાઈ રહ્યું છે. આ ભેંસ દૈનિક 27 લીટર દૂધ આપે છે અને તેનો કાળો રંગ તથા તંદુરસ્ત શરીર તેને ખાસ બનાવે છે. ભેંસના ચુંદકંઠી શિંગડા અને આકર્ષક દેખાવ પણ લોકોના ધ્યાન ખેંચે છે. ભેંસ ભુજના સેરવા ગામના માલધારી શેરુભાઈ ભલ્લુએ ખરીદી છે. વેચનાર ગાજીભાઈનો પરિવાર પેઢી દીઠ પશુપાલન કરે છે અને હાલમાં 80 જેટલી ભેંસો ધરાવે છે. તેઓ દૈનિક અંદાજે 300 લીટર દૂધ ઉત્પન્ન કરે છે. બન્ની નસલની ભેંસો તેમના સ્વભાવ, દૂધ ઉત્પાદન અને દેખાવ માટે જાણીતી છે અને આ નસલની ભેંસો તરણેતર જેવા મેળાઓમાં હંમેશા વિજેતા રહે છે. સામાન્ય રીતે કચ્છમાં 5થી 7 લાખ સુધીના સોદા થતા હોય છે અને આ વેચાણ બન્ની નસલની ભેંસોનું મહત્વ અને તેની કિંમત સ્પષ્ટ કરે છે.